હાલો મિત્રો, આપણે આજે બહારથી પણ સારું પનીર ઘરે બનાવતા શીખીએ. તો તમને હું ઘરે કેવી રીતે બનાવાય તે પનીરની રેસીપી શેર કરું છું. તો પહેલાં આપણે લેશું લીટર એક દૂધ. તો આપ આપની હિસાબ સે દૂધ લઈ શકો છો. તો તેમાં નાખવા માટે લીંબુ છે, તો લીંબુનો રસ પણ કાઢી શકો છો. એક લીટરમાં મેં એને બેથી અઢી લીંબુ લીંબુનો રસ કાઢીને રાખ્યો છે. તો અહીં લીંબુ દૂધમાં એડ કરવાનું છે અને હલાવતું જવાનું છે. એક સાથે લીંબુ નહીં નાખવાનું, ચમચી ચમચીથી નાખવાનું અને જ્યાં લગી દૂધ ન ફાટે ત્યાં સુધી લીંબુ નાખી શકો છો. ઘટે તો નાખવાનું, નહીં તો બે લીંબુ થઈ જશે. હવે ગેસની આંચ થોડી ધીમી કરી નાખીએ અહીં આપણે. તો ધીમી આંચે અને છશું. તો જોઈ રહ્યા છો આપ, અહીં પનીર બનીને તૈયાર થઈ ગયું છે. ખાલી બે જ મિનિટમાં આપણે ઘરે તમે પનીર બનાવી શકો છો. તો પહેલાં આ ચાળણી લઈ લઈ, ચારવાની જે આવે ને એક લુગડાનું કપડું લેવાનું, તેમાં પનીરનું જે આપણે બનાવેલ છે તે આમાં આપણે નાખીશું, જેથી કરીને જે વધારાનું પાણી હોય તે નીકળી જાય ને પનીર પનીર આમાં રહી જાય. તો નીચે ટોપડી રાખી અને માથે ગળણી રાખીને આવી રીતે આપણે અને પાણી બધું નીકાળી દઈશું. જો આ પાણી જે નીકળે છે તે પાણી તમારે ફેંકવાનું નથી. તે જ્યાં જો તમે નાન બનાવવા માગતા હો તો નાનનો જે લોટ બનાવો છો તેમાં એ પાણીનો યુઝ કરવાનું. તો આ જો પનીર બનીને આપણું રેડી થઈ ગયું છે. તો હવે આને ધોઈ નાખીએ, કારણ કે આમાં જે ખટાશ હોય તે ખટાશ નીકળી જાય, એટલે ધોવું બહુ જ જરૂરી છે. ધોઈને પછી અમને આવી રીતે હાથેથી નીચવી લેવાનું, જેથી કરીને બધુંય પાણી એમાં નીકળી જાય. આ પાણી બધું આમાં કાઢવાનું. હવે આને મૂકી અને માથે કાંઈક વજન રાખી અને ઢાંકીને મૂકી દેવાનું, જેથી કરીને પાણી બધું નીકળી જાય. ને જો તૈયાર થઈ ગયું સોફ્ટ નરમ પનીર. બહારથી બજારથી લેવા કરતાં ઘરે બનાવતા શીખો.